મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. દસક્રોઈ તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. સરકારી જમીન પરમિશન વગર જ ખોદી નાખી છે. ગેરકાયદેસર રીતે રેતી ખનન ચાલી રહ્યું છે. અહીં કણભા અને વિવેકાનંદ નગર પોલીસ હદ વિસ્તારમાં જ જમીનો પરમિશન વગર ખોદી નાખી છે. 24 કલાક બેફામ સ્પીડમાં ડમ્પરો અહીં ચલાવવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે દિવસ રાત 24 કલાક બેફામ રીતે ઓવર સ્પીડમાં આ ડમ્પરો ચલાવવામાં આવી રહ્યા છે. રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. જાગૃત નાગરિકો દ્વારા વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરાઈ છતાં હજુ સુધી કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસમાં રજૂઆત કરાઈ છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું તંત્રની મિલીભગત સાથે ગેરકાયદેસર રીતે ખનન ચાલી રહ્યું છે? પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે આ ખનન? આવા સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ અંગે કાયદેસર કાર્યવાહી ક્યારે થશે તે અંગેના સવાલો ઉઠી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જેમાં આ ડમ્પરો ચાલી રહ્યા છે ઓવર સ્પીડમાં બેફામ રીતે અને આ પોલીસ હદ વિસ્તારનું જ છે. વિવેકાનંદ નગર પોલીસ હદ વિસ્તારમાં જ આવેલું છે, જેમાં 24 કલાક બેફામ સ્પીડમાં ડમ્પરો ચાલી રહ્યા છે.